નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના વાલિયા પંથકમાં વધતા જતા ચોરીના બનાવથી જનતા ચિંતિત બની છે. તાલુકાના ડુંગરી ગામે તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું, તેમજ વાલિયા નજીકના સોલાર પ્લાન્ટમાંથી પણ લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા. મળતી વિગતો મુજબ, વાલિયા તાલુકાના ડુંગરી ગામના જૈનુલ આબેદીન મોહમ્મદ હનીફ બોબાદ ડુંગરી ખાતે કંપનીમાં નોકરી કરે છે. હાલ છોકરા ભણાવવા માટે પરિવાર સાથે માંગરોળ તાલુકાના મોસાલી ગામે મકાન ભાડે રાખીને રહે છે. નોકરી પરથી છૂટીને ડુંગરી ખાતે પોતાના ઘરે આવીને ફ્રેશ થઈને રોજ મસાલી ગામ જતા રહે છે અને 16મીના રોજ કંપનીમાંથી છૂટીને સીધા જ મોસાલી ગામે જતા રહ્યા હતા અને 17મી નાઇટ શિફ્ટ હોય રાતના નોકરી ગયેલ અને 18મીએ સવારે નોકરી પરથી છૂટીને ડુંગરી ગામે તેમના ઘરે ગયા અને મકાનના દરવાજા તાળા તૂટેલા જણાતા ઘરમાં જઈને જોયું તો મુખ્ય રૂમમાં બનાવેલ દિવાલ કબાટનું તાળું પણ ખુલ્લું હતું અને કબાટના ડ્રોવરમાં રાખેલ સોનાની ચેનને રોકડા રૂપિયા 20,000 જણાતા ન હતા, જેથી સોનાની ચેન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 1,58,000નો મુદ્દામાલ તસ્કરો ઘરમાં પ્રવેશીને ઉઠાવી ગયા હોવાની ખાતરી થતા મકાન માલિકે વાલિયા પોલીસમાં ફરિયાદ લખાવી. જ્યારે ચોરીની અન્ય ઘટનાની વિગતો મુજબ, વાલિયા પાસેના સોલાર પ્લાન્ટમાંથી ઇન્વર્ટરના કેબલ અને લાઇટિંગ એરેસ્ટરની ચોરી થઈ હતી અને આ બાદ વધુમાં મળતી વિગત મુજબ, વાલિયા ગામની સીમા આશરે 29 એકર જમીનમાં સોલાર પ્લાન્ટ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ છે. આ સોલાર પ્લાન્ટમાં સ્ટ્રક્ચર ઊભું કરીને તેના ઉપર solar panel, AC cable, DC cable, inverter, earthing પટ્ટી, ઇલેક્ટ્રિક પેનલ, લાઇટિંગ એરેસ્ટર જેવા સાધનો નાખવાની કામગીરી હાલ પૂર્ણતાના આરે છે અને સોલાર પ્લાન્ટની કામગીરી સોનિકા પોલિટેક્સ પ્રાઇવેટ લિમિટેડ, સોનિકા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ અને આદિત્ય વિવિંગ વર્ક્સ નામની ત્રણ કંપનીઓ સાથે મળીને કરાવેલ છે. પ્રોજેક્ટની સિક્યુરિટી માટે માણસો પણ રાખેલા છે અને સોલાર પ્રોજેક્ટમાં આશરે 35થી 40 જેટલા માણસો કામ કરે છે. સોલાર પ્લાન્ટમાંથી ઇન્વર્ટરના કેબલ અને લાઇટિંગ એરેસ્ટરની કોઈ તસ્કર દ્વારા 26મી જૂન 2024થી 6ઠ્ઠી જુલાઈ 2024 દરમિયાન ચોરી થઈ હતી. સોલાર પ્લાન્ટમાંથી કુલ રૂપિયા 2,99,250નો મુદ્દામાલ તસ્કરો ઉઠાવી ગયા. ચોરીની આ ઘટના સંદર્ભે કંપનીના સાઇટ ઇન્ચાર્જ પિયુષભાઈ દશરથભાઈ પંચાલ, હાલ રહેઠાણ વાલિયાને રહેઠાણ અમદાવાદનાઓએ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી અને વાલિયા પંથકમાં વધતા જતા ચોરીના બનાવથી જનતા ચિંતિત બની છે, ત્યારે પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, News7India, Umalla.